હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Kalpana home kitchenમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ mula dhokli. તો mula dhokli માટે સૌપ્રથમ લોટ બાંધવાનો છે. તો તેના માટે બાજરીનો લોટ લેવાનો છે. બાજરીનો લોટ આપણે ચાળીને લઈશું 300 ગ્રામ. આવી રીતે આપણે આ ચાળીને લોટ લેવાનો છે. 300 ગ્રામ લોટની આપણે dhokli બનાવવાની છે. મરચું પાવડર આપણે 1 ચમચી લેવાનું છે. હળદર પાવડર 1 ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, મીઠું લેવાનું છે 1 ચમચી, આદુ મરચાં લસણ પેસ્ટ 1 ચમચી. આ અજમો લેવાનું છે જે આપણે હાથથી બરાબર મિક્સ કરીને અંદર ઉમેરવાનું. હવે આપણે આ તેલ છે 50 ગ્રામ. હવે આ બધું જ મિક્સ કરવાનું. ગરમ મસાલો નાખવાનો છે અડધી ચમચી. હવે બધું મિક્સ કરી લેવાનું. ગરમ મસાલો નાખવો હોય તો જ નાખવાનો, નહીં નાખો તો પણ ચાલશે. આવી રીતે બધો જ લોટ આપણે મિક્સ કરી લેવાનું. અને આવી રીતે ભાજી અને મૂળા પણ આવી રીતે કટિંગ કરી લેવાના. આના અંદર ભાજી સારી લાગે છે એટલે ભાજીને પણ આપણે ઝીણી કટિંગ કરી લેવાની. કટિંગ કરી અને પછી આપણે એને ધોઈ નાખવાની. આવી રીતે પાણી ઉમેરતા જવાનું અને લોટ આપણે એકદમ ઢીલો નહીં પણ અને એકદમ કઠણ નહીં, એ રીતે બાંધવાનો છે. આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો. લસણ મરચાં અને આદુની આવી રીતે પેસ્ટ બનાવી લેવાની કે જે આપણે લોટમાં પણ નાખેલી છે અને વઘારમાં પણ નાખવાની છે પેસ્ટ. આવી રીતે આપણો જે લોટ છે એ તૈયાર થઈ જાય છે. આવી રીતે લોટ બાંધી લેવાનો.
બસ, હવે આ તૈયાર થઈ ગયો છે લોટ. હવે આપણે ગેસ ઉપર એક વાસણમાં વઘાર મૂકીશું, જ્યાં મૂળાને આપણે વઘારવાના છે. તેલ 50 ગ્રામ લેવાનું છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ 1 ચમચી અને આવી રીતે એને મિક્સ કરી દેવાનું તેલમાં. તેલમાં બરાબર સાતળી લેવાનું. હવે આપણે આના અંદર જીરું અડધી ચમચી નાખવાનું છે. જીરાને પણ આવી રીતે સાતળી લેવાનું. પછી આપણે એના અંદર હિંગ ઉમેરવાની છે અડધી ચમચી. આવી રીતે બધું જ ભેગું સાતળી લેવાનું. હવે આ જે મૂળાની ભાજી છે તે આપણે આના અંદર ઉમેરીશું. આવી રીતે ઉમેરીને એને બરાબર મિક્સ કરી લેવાનું અંદર. હવે આપણે આને ઢાંકી દેવાનું 2 મિનિટ માટે, એટલે જે મૂળાની ભાજી છે એ અંદર ગળી જશે. આવી રીતે અંદર ગળી જાય પછી આપણે બીજા મસાલા ઉમેરીશું. મરચું પાવડર 1 ચમચી નાખવાનું, હળદર પાવડર 1 ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, મીઠું 1 ચમચી. હવે બરાબર મિક્સ કરી લેવાનું. આવી રીતે તાવેતાથી મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એના અંદર પાણી ઉમેરવાનું. આવી રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે 2 ગ્લાસ પાણી નાખવાનું છે, કારણ કે આપણે જે બાજરીના લોટની dhokli છે આના અંદર ચડવવાની છે અને રસો પણ અંદર રહેવો જોઈએ, એવી રીતે પાણી નાખવાનું. અને જો પાણી ઓછું લાગે તો સાઈડમાં આપણે ગરમ કરીને બીજું ઉમેરવાનું પાણી અંદર, જરૂર પડે તો જ ઉમેરવાનું, નહીંતર નહીં ઉમેરવાનું.
હવે 5 મિનિટ આપણે ઢાંકી દઈશું અને એને જે વઘાર કર્યો છે એને બરાબર ઉકળવા દેવાનું. હવે આપણે આની જે dhokli બનાવી લેવાનું. હાથમાં બરાબર તેલ લગાવી અને પછી એની dhokli બનાવવાની છે. આવી રીતે આપણે બધી જ dhokli બનાવવાની. આ જે લોટ છે એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો નહીં, એવી રીતે જ લોટ બાંધવાનો અને આવી રીતે dhokli બધી જ બનાવી લેવાની ગોળમાં. હવે આપણે આ જે પાણી છે, વઘાર જે છે ઉકળી ગયો છે, તો આપણે એના અંદર હવે dhokli ઉમેરવાની છે. આ dhokli હવે બધી જ આપણે એક એક કરીને ઉમેરવાની. ગેસ થોડો ફૂલ કરી દેવાનો અને આવી રીતે બધી જ dhokli આપણે અંદર ઉમેરવાની. હવે આપણે જે કિનારમાં છે એ બધી જ dhokli આવી રીતે અંદર મિક્સ કરવાની. હવે આપણે ઢાંકી દેવાનું 5 મિનિટ માટે. હવે આપણે જે ગેસ છે થોડો ધીમો રાખવાનો. 5 મિનિટ પછી dhokli છે આવી રીતે કરી દેવાની, ખોલીને કિનારમાંથી એના અંદર વચ્ચે કરવાની અને તાવે તો જ રાખવાનું, ચમચો નહીં લેવાનો, નહીંતર તૂટી જશે dhokli. 3 મિનિટ માટે ઢાંકી દેવાનું, પાછી ખોલવાનું. તો હવે આપણે આ જે dhokli છે એ તૈયાર થઈ ગઈ છે. આવી રીતે ઢોકળીને જોઈ લેવાની. એક dhokli આપણે કાઢીને વાટકીમાં જોઈશું. તો આવી રીતે જો એને પ્રેસ કરવાથી બરાબર કટિંગ થતી હોય અને ચોંટતી ના હોય તો આ dhokli તૈયાર થઈ જાય છે. આવી રીતે આના અંદર આટલો રસો રાખવાનો. એકદમ કોરી હોય તો પછી ગરમ પાણી ઉમેરવાનું. લીલા ધાણા ઉમેરીશું અંદર. હવે આ લીંબુનો રસ છે 2 ચમચી આપણે ઉમેરીશું અંદર. આવી રીતે આ બાજરીના લોટની dhokli મૂળા સાથે બહુ સરસ લાગે છે. આવી રીતે આ dhokli આપણે તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો તમને મારી રેસીપી કેવી લાગે. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.